નમસ્કાર મિત્રો, બે ચહેરા ભેગા થશે તો શું કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં ખેડૂતોને રીઝવી શકશે? વિગતે વાત કરું તો raju karapda અને karsandas bhadarka, આ બંનેઓ છે એ આમ આદમી પાર્ટીના કહેવાય કે પૂર્વ ચહેરાઓ છે, જે આમ આદમી પાર્ટીમાંથી લડ્યા હતા. પરંતુ ખેર બંનેઓએ રાજીનામું આપી દીધું છે. Raju karapdaની વાત કરીએ તો Raju karapdaએ 11/2/2026ના રોજ આમ આદમી પાર્ટીને રાજીનામું આપ્યું, ટાટા બાય બાય કર્યું. પરંતુ રાજીનામું આપતા જ તેમને પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સમાં એવું તેમને જાહેર કર્યું કે મને આમ આદમી પાર્ટી પાસેથી જે પણ અપેક્ષાઓ હતી એ કદાચ પાર્ટી છે એ પૂર્ણ નથી કરી શકી, અથવા તો તેમને ગોપાલ ઇટાલિયા ઉપર પણ અનેક પ્રહારો કર્યા છે અને તેમજ ગોપાલ ઇટાલિયાને પણ એવું કહ્યું છે કે મેં આ માણસ માટે જ્યારે પણ વિસાવદરની વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખૂબ મહેનત કરી હતી, દિવસ રાત ભાગ્યો હતો, પરંતુ જ્યારે મારી માટે કરવાનું આવ્યું ત્યારે મને જે અપેક્ષાઓ હતી એ ક્યાંક પૂરી નથી થઈ. આવી વાત raju karapda દ્વારા કરવામાં આવી હતી. અને બીજો ચહેરો કરસનદાસ બાપુ. કરસનદાસ બાપુએ જ્યારે આમ આદમી પાર્ટી છોડ્યું ત્યારે તેમને એવું કહ્યું હતું કે મારી તબિયત બરોબર નથી રહેતી અને હું સક્રિય નથી રહી શકતો, એટલે હું રાજકીય પક્ષ છોડું છું. ત્યારે અમે વાત પણ કરી હતી ત્યારે એવું કહ્યું હતું કે હું હાલ કોઈ જ પણ રાજકીય પક્ષમાં નથી જવાનો. પરંતુ એકાએક તે amit chavdaને મળ્યા અને તેમજ કોંગ્રેસમાં જોડાઈ ગયા. કોંગ્રેસમાં જોડાયા પહેલા પણ તેમને બિન રાજકીય કહેવાય કે આંદોલન કર્યું હતું અને જેમાં પરેશ ગોસ્વામી સાથે તે ગયા હતા અને તેમજ ત્યાં પણ તેમને આમ આદમી પાર્ટીને લઈ અને અનેક વસ્તુઓ કહી હતી. ત્યારબાદ તો અનેક વાર આપણે જોયું હતું કે karsandas bhadarka છે એ આમ આદમી પાર્ટી વિરુદ્ધ અને આમ આદમી પાર્ટીના કામ વિરુદ્ધ બોલતા આવતા હોય છે, તેમના નિવેદનો હોય છે. ત્યારબાદ તો કોંગ્રેસમાં જોડાયા એટલે સીધી વાત છે, વિપક્ષ તરીકે તે પ્રહારો કરશે, સવાલો પણ પૂછશે જ. પરંતુ આ બધાની વચ્ચે હવે કરસનદાસ બાપુ છે એ Raju karapdaને મળવા પહોંચ્યા છે. એની પહેલા pal ambaliya પણ પહોંચ્યા હતા. Pal ambaliyaએ તો એવું કહ્યું હતું કે એક ખેડૂત નેતા છે એ કોંગ્રેસમાં આવે તો શું જ ફરક, અમને અમારી માટે તો ફાયદો જ છે કે અમે ભેગા થઈ અને ખેડૂતો માટે લડત લડી શકીએ. ત્યારબાદ હવે કરસનદાસ બાપુ ગયા છે અને કરસનદાસ બાપુ સાથે પણ અમે વાત કરી છે અને તેમાં તેમનું એવું કહેવું છે કે બે ચહેરાઓ જે એક સાથે ઉભર્યા હોય, એક પાર્ટીમાંથી ઉભર્યા હોય અને જો એ સાથે કોઈ પક્ષની અંદર ફરી એકવાર કામ કરે તો પક્ષને તો ફાયદો જ છે અને અમે ફરી એકવાર ભેગા થઈએ તો અમારી માટે એ ખૂબ સારી વાત છે. ખેર, કરસનદાસ બાપુનું એવું પણ કહેવું છે કે હવે હાલ raju karapda છે તે કોઈ જ પણ રાજકીય પક્ષમાં હાલ તો નહીં જ જોડાય, એવી વાત અહીંયા કરસનદાસ બાપુએ પણ અમને કરી છે. ખેર, પરંતુ આ મળવા ગયા છે તો તમને શું લાગે છે, raju karapda કોંગ્રેસમાં જોડાય તો કોંગ્રેસને કેટલો ફેર પડી શકે, કોંગ્રેસને કેટલો ફાયદો થઈ શકે? જો raju karapda કોંગ્રેસમાં જોડાય તો એક વાત તો સીધી છે કે સૌરાષ્ટ્રના જેટલા પણ ખેડૂતો છે ત્યાં તેમને રીઝવવાનો માહોલ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો એમ કહેવાય ખેડૂતોનો માટે કામકાજ કરવાનો માહોલ ત્યાં બની શકે છે. જો raju karapda આવે તો અમુક એક ફિક્સ તેમની વોટ બેંક હશે તે પણ લઈને જશે. આ બધા ફાયદા તો કોંગ્રેસને Raju Karapdaના આવવાથી થવાના જ છે. પરંતુ આમાં ચર્ચા એ પણ હતી કે amit chavda કેમ નથી ગયા. અમારી સાથે amit Chavdaએ જ્યારે પણ વાત કરી હતી ત્યારે તેમને ઈશારામાં Raju Karapdaને નિમંત્રણ આપ્યું જ હતું કે raju karapda કોંગ્રેસમાં આવે તો કોંગ્રેસને કોઈ જ તકલીફ નથી. ખેર, કોંગ્રેસમાં તો જાય ન જાય, ભારતીય જનતા પાર્ટીમાં જાય ન જાય, આ બધા જ સવાલો તો છે જ. પરંતુ આપણે જોયું હતું કે એક નિવેદન ગઈકાલે પણ આપણે જેની ઉપર વાત કરી હતી એ એવું હતું કે Raju Karapdaના એક સમર્થને સામે આવીને એવું કહી દીધું હતું. વાત એમ હતી કે 20 તારીખે raju karapda છે એ નીતિન નવીન આવશે એટલે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરશે, પરંતુ તેના સમર્થકે એવું પણ કહી દીધું હતું કે નહીં પહેરે, raju karapda Bharatiya Janata પાર્ટીમાં નહીં જોડાય. પરંતુ Raju Karapdaના નિવેદન ઉપરથી એવું પણ લાગે છે કે તે ભારતીય જનતા પાર્ટીમાં જઈ શકે છે, કારણ કે Raju Karapdaએ એવું કહ્યું હતું કે હું કોઈ જ પણ રાજકીય પક્ષ નહીં લવ એવું તો છે જ નહીં, અને જો હાલ સત્તા પક્ષ છે એ ખેડૂતોની માટે કામગીરી કરે તો મને સત્તા પક્ષમાં જવામાં પણ કોઈ જ તકલીફ નથી. આવી વાત પણ raju karapda દ્વારા કરવામાં આવી હતી. આ બધા જ હાલ તો તર્ક વિતર્ક આપણે કરી રહ્યા છે, પરંતુ આનો જવાબ ખાલી ને ખાલી raju karapda જ આપી શકશે કે raju karapda કયા પક્ષ સાથે જોડાશે અને કયા સમયે જોડાશે એ પણ ખૂબ અગત્યની વસ્તુ છે. ખેર, raju karapda હવે કોઈ જ પણ ફેસલો લેશે એટલે ખૂબ વિચારીને તેલ અને તેલની ધાર જોઈ અને લેશે. જોવું રહ્યું હવે raju karapda શું ફેસલો લે છે, કે એ કોંગ્રેસમાં જોડાશે કે આમ આદમી પાર્ટીમાં જોડાશે, ફરીથી માનીને ત્યાં જશે કે પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. સવાલો અનેક, જવાબ raju karapda પર નિર્ભર છે. જોવું રહ્યું raju karapda શું ફેસલો લે છે. ખેર, કરસનદાસ બાપુ અને Raju Karapdaના આ મેલાભને લઈ મળ્યા છે તેને લઈને તમારું શું માનવું છે કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. હા, Raju karapdaના ફેસલો જે લેશે એને લઈને પણ તમારું શું માનવું છે તે પણ કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. અને સાથે જ અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરજો. ધન્યવાદ.